જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. આજે તારીખ સત્યાવીસ નવ બે હજાર પચીસના રોજ ઘણા બધા મિત્રોની કોમેન્ટો આવતી હતી કે દાંતીવાડા ડેમમાંથી બનાસ નદીમાં પાણી છોડવામાં આવી રહ્યું છે, તે અત્યાર સુધીમાં કેટલે આવી ગયું છે? તો મિત્રો, તમે હાલમાં લાઈવ દ્રશ્યો જોઈ શકો છો. જે મિત્રો દાંતીવાડા ડેમમાંથી બનાસ નદીમાં સાતસો ને બાર ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે, તે અત્યાર સુધીમાં આખોલ મહાદેવ ગામ તે આગળ ચાલુ છે. તમે હાલમાં લાઈવ દ્રશ્યો જોઈ શકો છો. એટલે ઘણા બધા મિત્રોની કોમેન્ટો આવતી હતી કે બનાસ નદીનું પાણી કેટલે આવ્યું છે. તો મિત્રો, જે પંદરસો ને બાર ક્યુસેક પાણી છોડવામાં આવ્યું હતું તે છેલ્લું પાણી મિત્રો કુંપટ ગામ સુધી આવ્યું હતું અને ત્યાં કોળીના ખાડા બહુ ઊંડા હતા એટલે ભરાતા હતા અને પછી પાણી મિત્રો ઓછું કરવામાં આવ્યું એટલે હાલમાં કુંપટ ગામ સુધી આવતું નથી. આખોલ મહાદેવ્ય ગામ છે તે આગળ મિત્રો હાલમાં પાણી ચાલુ છે. એટલે ઘણા બધા મિત્રોની કોમેન્ટો આવતી હતી કે દાંતીવાડા ડેમમાંથી બનાસ નદીમાં પાણી છોડવામાં આવી રહ્યું છે, તે અત્યાર સુધીમાં કેટલા સુધી ચાલુ છે? તો મિત્રો, તમે હાલમાં લાઈવ દ્રશ્યો જોઈ શકો છો. આખોલ મહાદેવ્ય ગામ તે આગળ હાલમાં ચાલુ છે મિત્રો. ત્યાંથી આગળ મિત્રો આવતું નથી, કારણ કે મિત્રો પાણી ઓછું કરવામાં આવ્યું છે તેના લીધે મિત્રો આગળ આવતું નથી. હાલમાં આખોલ અને મહાદેવિયા ત્યાં આગળ બનાસ નદીનું પાણી ચાલુ છે અને છેલ્લું પાણી મિત્રો કુંપટ ગામ સુધી આવ્યું હતું અને ત્યાં કોળીના ખાડા બહુ ઊંડા હતા એટલે ભરાતા હતા અને પછી મિત્રો રૂ લેવલ સચવાઈ રહે તેના માટે પાણી ઓછું કર્યું હતું એટલે હવે કુંપટ ગામ સુધી આવતું નથી. અને આજના વિડીયોમાં આટલું હતું. તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઇક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો, જેથી કરીને આપણે બનાસ નદીના તાજા અને લાઈવ સમાચાર લઈને આવીએ તો સૌથી પહેલાં તમને ખબર પડી જાય. તો મિત્રો, જય માતાજી.